સર, બિપિન ચંદ્રાણા મારું નામ છે, રહેવાસી ગાંધીધામ. બે હજાર ઓગણીસ વીસના દરમિયાન વર્તમાનપત્રમાં ભુજ નગરપાલિકા દ્વારા આપવામાં આવેલી ટેન્ડર નોટિસ અન્વયે મેં જે જે એ કચેરીની વાર્ષિક જરૂરિયાત પ્રમાણેનું ટેન્ડર નોટિસ હતું, જે અન્વયે બધા મેં ટેન્ડરો ભરેલા, જેમાં મેં પાણીના અને તળિયાના ભાવો ભરી અને મારા ટેન્ડરો પાસ થયેલા કારોબારી કમિટી દરમિયાન. અને વખતો વખતની જરૂરિયાત દરમિયાન આ લોકોએ જ્યારે જ્યારે પણ મારા પાસેથી માલ સામાન મંગાવેલો, એ દરમિયાન મેં એમને મારા વર્ક ઓર્ડર પ્રમાણે માલ સામાન પૂરો પાડેલો. જે જે સમયે મને વર્ક ઓર્ડર મળેલા છે એ બાબતમાં ટાયર, ટ્યુબ, ઓઇલ, દરેક વાહનોને માટેની બેટરી, ચૂનો પાવડર, જંતુનાશક દવા, ઓફિસ સ્ટેશનરી, ખાતર બનાવવાનો પાવડર વગેરે જેવી આઇટમોનું મારા બધા જ રેટો નીચા હોવાના કારણસર આ ટેન્ડરો મને મળેલ. એમની જરૂરિયાત પ્રમાણે મેં એમને માલ વખતો વખત પૂરો પાડેલ. તેમ છતાં પણ આજ દિન સુધી ટાયરની એમાઉન્ટ જે બેલેન્સ પેમેન્ટ હશે એ કરીબન ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયા ટાયર ટાયરના બાકી છે. આઠ લાખ રૂપિયા તો એ લોકોએ રખડતી ગાયોને પકડેલી ત્યારે વાહન વિભાગની પાછળ એ લોકોએ વાડો બનાવેલો, એની અંદર મેં લીલો ચારો અને સૂકો ચારો પૂરા પાડેલ, એ પણ બિલોની રકમ આજ દિન સુધી મને મળી નથી. તદુપરાંત ચૂનો છે, ઓફિસ સ્ટેશનરી છે, આવા બધા પરચુરણ આઇટમ થઈ અને કુલ્લે આજની તારીખમાં અંદાજિત ભુજ નગરપાલિકા પાસે ઓગણીસ લાખ રૂપિયા જેટલી રકમ મારે લેવાની થાય છે. આ અંગે મેં વારંવાર મુખ્ય અધિકારી શ્રી, પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ઠક્કર, કારોબારી ચેરમેન શ્રી જગતભાઈ વ્યાસ, આ બધા અંગે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પ્રકારની દાદ મળેલ નથી. મેં વારંવાર લેખિતમાં, મૌખિકમાં પણ વિનંતીઓ કરેલી, આજીજી કરેલી, તેમ છતાં પણ આજ દિન સુધી આ બાબતે કોઈ દાદ અથવા બેદરકારી દાખવેલ છે, આ બાબતે દુર્લક્ષ સેવેલ છે. પેમેન્ટ ન આપવાની કિનાખોરી રાખી અને કોઈપણ પ્રકારનું મને પેમેન્ટ કરતા જ નથી. જ્યારે જ્યારે પણ ભુજમાં એ મુખ્ય અધિકારીશ્રીને અથવા તો પ્રમુખશ્રી પાસે રૂબરૂ ગયેલ છીએ ત્યારે એ લોકોનું કહેવું એમ છે, હાલ અમારી પાસે કોઈ પૈસા નથી, પૈસા લેવા માટે આવશો નહીં, અમે બોલાવીએ પછી આવજો. વારંવારની આજીજી અને વિનંતી કરવા છતાં પણ આજ દિન સુધી ભુજ નગરપાલિકા તરફથી કોઈ સારો પ્રતિસાદ સાંપડ્યો નથી પૈસા માટે. આ અંગે મેં કલેક્ટર સાહેબને, નીમાબેનને પણ મેં અગાઉ એક બે વખત મૌખિક રીતે પણ વાત કરી હતી, લેખિતમાં પણ એમને વિનંતી કરેલી હતી કે ભુજ નગરપાલિકા અંગે મારે પેમેન્ટ લેવાનું છે. એમણે પણ નીમાબેનને પણ કહ્યું હતું, કલેક્ટરશ્રીને પણ મેં કહ્યું છે. અને આ અંગે મેં વારંવાર રજૂઆત કર્યા પછી પણ મને દાદ ન મળતા છેવટે મારે પ્રાદેશિક કમિશનર રાજકોટને, ગાંધીનગરને, મંત્રી સાહેબ વિનોદભાઈ મોરવાડિયા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને નરેન્દ્રભાઈ મોદી મુખ્ય વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાસે પણ મેં આ રજૂઆતો કરેલ છે. તંત્ર પાસેથી એ જ અપેક્ષા છે કે વહેલીમાં વહેલી તકે મને આ પેમેન્ટ કરે, તો જેથી કરીને અત્યારે કોરોના જેવી મહામારી વચ્ચે જે આર્થિક સંકટોમાં અમે જીવી રહ્યા છીએ એમાંથી અમને ઉગરવાની તક મળે અને અમે સમયસર લોકોને ચૂકવણું કરી શકીએ, જેથી અમને પણ રાહત રહે અને અમે પણ એક સાદાઈભર્યું મુશ્કેલી વિનાનું જીવન જીવી શકીએ. ખાસ કારણમાં તો એવું છે કે જે તે સમયે કારોબારી ચેરમેન શ્રી ભરતભાઈ રાણા હતા. ભરતભાઈ રાણાના સમયમાં જે જે કામો થયા છે એ બહુ જ સંતોષકારક કામો થયેલા છે, પણ નવી બોડીને આવતા ભરતભાઈ રાણા જે ચેરમેન હતા એમના કોઈપણ કોન્ટ્રાક્ટરના ચૂકવણા આજ દિન સુધી કરવામાં જ નથી આવતા. અને એ ભરતભાઈની રાણાના કાર્યકાળ દરમિયાન આ બધા મેં કામ કરેલા છે. ન જાણે કોઈ પણ રાજકારણની કિન્નાખોરી રાખી અને મને આ પેમેન્ટ કરવામાં આવતું નથી.
વધુ એક વખત નગા વલાડિયા સમરસ ગામના સુકાનીઓને હાર્દિક અભિનંદન. શ્રીમતી દેવઈબેન અરજણભાઈ કાનગડ સરપંચ, રાભાઈબેન બાબુભાઈ કાનગડ સભ્યશ્રી, લખીબેન ડાયાભાઈ જાટિયા સભ્યશ્રી, લક્ષ્મીબેન કલ્પેશભાઈ ચૈયા સભ્યશ્રી, રતનબેન ગંગાભાઈ ડાંગર સભ્યશ્રી, અરજણભાઈ ધનાભાઈ મરણ સભ્યશ્રી, ચણાભાઈ ગાબાભાઈ જાટિયા સભ્યશ્રી, કરસનભાઈ બાબુભાઈ કાનગડ સભ્યશ્રી, ડાયાભાઈ સાવાભાઈ સોલંકી સભ્યશ્રી. કાનગડ પરિવારને પંચાયત રાજની શરૂઆતથી સતત નગા વલાડિયા ગામના સુકાની પદે રહી નગા વલાડિયા ગામનો વણથંભ્યો વિકાસ કરવા બદલ હાર્દિક અભિનંદન. વધુ એક વખત સમરસ પંચાયત થવા બદલ કાનગડ પરિવારને તેમજ પંચાયતના સર્વે સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન સહ નગા વલાડિયા ગામની એકતા, અખંડિતતા અને વિકાસની યાત્રા ચાલુ રહે તેવી શુભેચ્છાઓ. શુભેચ્છક Nilkanth Salt Suppliers Company, Gandhidham, Kutch.